હેલો દેવ બેટા.
હું.
સવારમાં વહેલો ઉઠીને રડે છે તું?
નહીં.
સવારમાં વહેલો ઉઠીને નાહી લેશો તું?
હા.
રોજે રોજ?
લોટ.
તારા હાથના નખ કાપેલા છે, બતાવ તો બેટા. અરે વાહ, સરસ. પગના નખ કાપેલા છે, બતાવ તો. અરે વાહ, ખૂબ સરસ કાપેલા છે. અને માથામાં રોજે રોજ તેલ નાખે છો?
હા, લોટ.
રોજ? આજે કેમ નથી નાખેલું બેટા?
એક એક ત્રણ કુડો જાય નાખે.
કુલે ડાયટે નાખે એમ?
હા.
વાહ, ખૂબ સરસ. અને રોજે રોજ બ્રશ કરે છો બેટા તું?
હા.
દાંત બતાવ તો તારા. હે, દાંત બતાવ બરાબર. અરે વાહ, સરસ દાંત છે. અને તને મમ્મી ગમે કે ડેડી ગમે બેટા?
ડેડી.
ઓહો, મમ્મી કેમ નથી ગમતા બેટા?
એ મારે ને એટલે.
મમ્મી શું કામ મારે? તું તોફાન કરે એટલે જ મારે ને મમ્મી?
હા.
કેમ ન મારે? તોફાન કરે છે ને તું?
હા.
તો હમણાં કહેતો હતો ને નથી કરતો તોફાન.
નથી કરતો.
નથી કરતો? <laughs> તોફાન નહીં કરવાનો હો બેટા.
હા.
પ્રોમિસ કર. વાહ, વેરી ગુડ. અને દોસ્તોને શું કહેવાનું આપણે? લાઈક,
કોમેન્ટ કરી દો.
વાહ, ખૂબ સરસ. અને હું ડાયો છું કે
હું ડાયો હતો કે ગાંડો હતો?
કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરી દો.
Thank you.
Thank you.